નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત એન્જલ name art video એડિટિંગની અંદર, એટલે કે ઈગલનું જે આપણે વિડીયો છે તેની પાછળ જે નેમ આવે છે તેની તમે તમારું નામ છે, જાતિનું નામ છે, સરનેમ છે, જે પણ તમારે લખવું હોય તે લખી તમે જે એક જબરદસ્ત નેમવાળો વિડીયો બનાવતા શીખી શકશો, નેમવાળી રીલ્સ બનાવતા શીખી શકશો. તો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળે છે. ચેનલની અંદર નવા હોય, પહેલી વાર વિડીયોને જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ફૂલ પ્રોજેક્ટની લિંક પણ તમને ત્યાં આગળ મળી જશે.
મરદને તો જીવવું ગારી છીએ અમે, અમારી અદા છે અલગ.
તો ડેમોની અંદર તમે જે રીલ જોઈશે, જે ડેમો સ્ટેટસ જોઈશે, એ બનાવવા માટે તમારે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે બ્રાઉઝરની અંદર આવવાનું છે. ઉપર સર્ચના આઇકનમાં નામ લખી દેજો alpesh creation zero one. નીચે આ સાઇટ આવશે, એના પર ક્લિક કરજો. જો તમને આ સાઇટ અહીંયા આગળ ન મળે તો ટેલિગ્રામની અંદર જે આપણે ડેમો મૂકી દઈએ નીચે તમને સાઇટની લિંક મળી જશે. રેડી? આજે સર્ચનું આપણે અહીંયા લખ્યું છે alpesh creation, એના પર આપણે ક્લિક કરીશું તો આ રીતે સાઇટ તમારી પાસે ખુલીને આવશે. હવે આ સાઇટ ખુલી ગઈ છે. આજે સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ આપણે એક કોડ લખીશું. કોડ છે one zero five zero. Ready? દસ અને પચાસ આટલું લખી સર્ચના આઇકન ઉપર આપણે ક્લિક કરીશું તો નીચે આ ટાઇટલ અને એક કોડ તમને થંબનેલ તમને દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલી ગયું છે અને સહેજ ઉપરની તરફ કરી તમારે સહેજ થોડુંક નીચે જવાનું છે. અહીંયા આગળ તમે નીચે થોડાક આવશો, તમને લખેલું દેખાઈ રહ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો એટલે તમારી પાસે અલાઇટ મોશનની અંદર એક ફૂલ પ્રોજેક્ટ એડ થઈને આવે છે. બસ એકવાર પ્રોજેક્ટને એડ કરી લો, ત્યાર પછી તમારે ખાલી આગળ તમે તમારું જે પણ તમારું નામ છે અથવા જાતિનું છે તે નામ લખીને તમારો વિડીયો બની જશે. રેડી? તો અહીંથી આપણે આ પ્રોજેક્ટ છે આને ઓપન કરી લઈશું તો આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવશે. આગળ જે ઇફેક્ટવાળો જે વિડીયો આવી રહ્યો છે તો આ વિડીયો પૂરો થાય ત્યાં સુધી તમારે આગળ જવાનું છે. અહીંયા આગળ આવશો તમને એક રેડ માર્કિંગ પણ દેખાઈ રહ્યું છે, નીચે તમને એક ગ્રુપ પણ લખ્યું દેખાયું છે, આ લખ્યું છે alpesh creation. આ જે ગ્રુપનું નામ લખેલું છે એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમને જો આજે અલ્પેશ લખેલી એક લાઇન દેખાઈ રહી છે નીચે, આ અલ્પેશ લખ્યું એના પર ક્લિક કરીને એડિટ ટેક્સ્ટનો એક ઓપ્શન રહેશે નીચે, એના પર ક્લિક કરવાનું છે. હવે અહીંયા આગળ તમારે જે નામ રાખવું હોય, તમારું નામ રાખવું હોય, સરનેમ રાખવું હોય, જે પણ રાખવું હોય તે લખવાનું છે. તો આપણે આને પહેલી એબીસીડીમાં બધું સિલેક્ટ કરી લઈશું. અહીંયા આગળ આપણે લખી દઈએ છીએ આ રીતે ઠાકોર, તો ઠાકોર લખાઈ ગયું છે. રાઇટનું આઇકન છે એના પર ક્લિક કરશો, તમારે સાઇઝ નાની મોટી કરવી હોય ફોન્ટની તો અહીંથી તમે કરી શકશો. રેડી? આટલું થઈ ગયું. હવે તમારે અહીંથી બેક દબી દેવાનું છે એટલે તમારું અહીંયા આગળ જે નામ છે તે નામ તમારું પરફેક્ટ સેટ થઈને આવી ગયું છે. રેડી? અહીંથી વિડીયો પ્લે કરશો તો તમારું નામ અહીંયા આગળ જો આ રીતે લખાઈને આવશે. હવે છે આગળ જવાનું છે. આગળ આવશે તમને આગળ બે ગ્રુપ બીજા જોવા મળી રહેશે. જે ગ્રુપની અંદર લખાઈને આવેલું છે અહીંયા આગળ લખ્યું છે કિંગ is back અને નીચે લખ્યું છે એડિટ alpesh creation.
જે alpesh creation લખ્યું છે એને તમારે ચેન્જ કરવું હોય તો ઉપર જે આ પહેલું ગ્રુપ છે, રેડી, અહીંયા આગળ તમને બે દેખાઈ રહ્યા છે. આ વચ્ચેનું જે કિંગ is back છે અને ઉપર જે લખ્યું છે એ alpesh creation, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં આવવાનું છે. અહીંયા આગળ તમને જો નીચે લાઈન દેખાઈ રહી છે એડિટ alpesh creation, બસ આના પર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે પણ આઈડી હોય તમારી આઈડી તમે મેન્શન કરી દો અને રાઇટના આઇકન ઉપર ક્લિક કરી દો. બસ આટલું કરવાનું છે. તમારી આઈડી સાથે તમારો વીડિયો બનીને કમ્પ્લીટ થશે. તો આપણે બનાવવાની રીત તમને સારી લાગી હોય, વીડિયો પસંદ આવ્યો હોય તો બસ નાનકડી રિક્વેસ્ટ, વિડીયોને લાઇક કરો, શેર કરો અને દરરોજ આવી રીતે નવા વીડિયો ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સોલ સિમ્પલ શીખવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જરૂરથી જોડાઈ દેજો. મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.